મુડેઠા ગામની ધરતી અશ્વદોડથી ગુંજી ઉઠી, જેમાં અશ્વદોડ નિહાળવા માનવ મહેરામણ ઉમટી પડ્યું. મુડેઠામાં અશ્વદોડ 762 વર્ષ જૂની પરંપરા આજે પણ યથાવત. ડીસા તાલુકાના મુડેઠા ગામના ક્ષત્રિય રાઠોડ દરબારો પોતાની ધર્મની બહેનને આપેલો કોલ, ભાઈબીજના દિવસે ચુંદડી આપવાનો કોલ 762 વર્ષથી નિભાવી રહ્યા છે. જેમાં ભલાણી પાર્ટી, ખેતાણી પાર્ટી, દુદાણી પાર્ટી, રાજાણી પાર્ટી, આ ચાર પાર્ટીઓ દર વર્ષે અલગ અલગ વારા મુજબ 2.25 મણનું લોખંડનું બખ્તર પહેરીને ધર્મની બહેનને ચુંદડી આપવાનું વચન પૂરું કરવા અશ્વ ઉપર સવાર થઈ બેસતા વર્ષે રાત્રે મુડેઠા ગામે સમસ્ત ગામ ભેગું થઈને બખ્તર ધારણ કરી ભાઈબીજના દિવસે લાખણી તાલુકાના પેપળું મુકામે જાય છે અને પેપળું ગામે રાત્રિ રોકાણ કરે છે. મહંત દ્વારા કંકુ તિલક કરવામાં આવે છે, તેમજ બખ્તર ધારણ કરનાર અને સાથે આવેલને માન સન્માન સાથે રાત્રિ રોકાણ માટે ઉતારો આપવામાં આવે છે અને ઘોડા માટે ઘાસચારા સહિતની સુવિધા પેપળું ગ્રામજનો દ્વારા કરવામાં આવે છે. ત્યારબાદ વહેલી સવારે બહેનને ચુંદડી આપી પરત આવી ભાઈબીજના દિવસે વહેલી સવારે ડીસા તાલુકાના મુડેઠા ગામે ભવ્ય અશ્વ દોડ યોજાય છે, જેમાં બનાસકાંઠા, પાટણ અને અમદાવાદ વગેરે વગેરેથી દૂર દૂરથી માનવ મહેરામણ ઉમટી પડે છે. જેમાં આ સાલ ખેતાણી પાર્ટીના રાઠોડ દલપતસિંહ જૈણાજીએ બખ્તર ધારણ કરીને લાખણી તાલુકાના પેપળું ગામે ભાઈબીજના દિવસે ચુંદડી અર્પણ કરીને બહેનનો 762 વર્ષ જૂનો આપેલો કોલ નિભાવ્યો હતો અને આજે પણ તે પાટ પેપળું મુકામે મોજૂદ છે. ત્યારબાદ વહેલી સવારે બહેનને ચુંદડી આપી પરત આવી ભાઈબીજના દિવસે વહેલી સવારે ડીસા તાલુકાના મુડેઠા ગામે ભવ્ય અશ્વદોડ યોજાઈ હતી, જેમાં 300થી વધુ અશ્વોએ અને 50થી વધુ ઊંટો સવારોએ ભાગ લીધો હતો અને ભવ્ય અશ્વદોડ યોજાઈ હતી, જેમાં સમસ્ત મુડેઠાના ગ્રામજનો અને આગેવાનો અને શ્રી નકળંગ યુવક મંડળના તમામ સભ્યો તેમજ હજારોની સંખ્યામાં જનમેદની ઉમટી પડી હતી. તેમાં શ્રી નકળંગ યુવક મંડળ સભ્યો અને ગ્રામજનો દ્વારા સરસ અશ્વદોડની વ્યવસ્થા કરવામાં આવી હતી.
આજે અમારે મુડેઠા મુકામે 762મી મહાયશ્વ દોડ યોજાઈ, જે 762થી આ પરંપરા ચાલુ છે અને લગભગ અમારા વડવાઓ આ બેસતા વર્ષની સાંજે બખ્તર ધારણ કરી અને પેપડું મુકામે અમારે ચોથબાઈ ધર્મના જે બેન માનેલા છે એમને ચુંદડી ઓઢાડવાનો કોલ પૂરો કરવા માટે બેસતા વર્ષની સાંજે 9 વાગે બખ્તર ધારણ કરીને ત્યાં જાય અને ત્યાં અમારે બખ્તરના વધામણા થાય, ત્યાં ઉતારો આપવામાં આવે અને સવારે 9 વાગે બખ્તર ત્યાંથી પરત આવે અને મુડેઠા આવી મહાઅશ્વદોડ યોજાય છે અને હજારો લાખોની સંખ્યામાં પબ્લિક જોવા માટે પધારે છે. પણ ક્યારેય કોઈને ઊની આંચ નથી આવતી, ક્યારેય કોઈને કોઈ અણબનાવ નથી બનતો અને સમસ્ત મુડેઠા ગામ, સમસ્ત અમારા નકળંગ યુવક મંડળના સભ્યો, સમસ્ત અઢારે આલમ મળી અને આ અશ્વદોડનું આયોજન કરે છે અને આ પરંપરા અમારા વડવાઓ જાળવી રહ્યા છે અને આજે અમે પણ જાળવી રહ્યા છે અને અમારી આવનારી પેઢી પણ જાળવી રાખશે એવી અમારા પૂરેપૂરા પ્રયત્નો છે.
મારું નામ રાઠોડ દલપતસિંહ જાનાજી, મુડેઠા ખેતાણી પાટી. 762 વર્ષથી અમારી આ રાઠોડ પરિવારની પરંપરા રીત ચાલી આવે છે. 762મા વર્ષે આ સાલ બખ્તર ધારણ કરવાનો મોકો મને મળેલ છે. દર બેસતા વર્ષની સાંજે 9 વાગે અમે અહીંથી બખ્તર ધારણ કરી ધર્મની માનેલી બહેનની ચોથબાઈને ચૂંદડી ઓઢાડવા માટે પેપડું મુકામે જઈએ છીએ. સવારે ચૂંદડી ઓઢાડીને સવારે મુડેઠા પરત ફરીએ છીએ. ત્યાં અશ્વદોડ યોજાય છે. ત્યાં લાખોમાં સંખ્યામાં લોકો ઉમટી પડે છે. આ પરંપરા રીત ચાલી આવે છે અને આ સાલે અમે નિભાવી છે.
મારું નામ રાઠોડ રણજીતસિંહ મોહબ્બતસિંહ છે. હું મુડેઠાનો રહેવાસી છું અને આ દિવાળીની પરંપરા 750 વર્ષથી ચાલી આવતી છે. અને રાતે અમે બખ્તર અહીંયા ધારણ કરનાર એમનું નામ છે દલપતસિંહ. બખ્તર ધારણ કરીને ત્યાં જઈએ છીએ અને બેનને શાલ ચૂંદડીનું ઓઢાડવા જઈએ છીએ. અને આ પરંપરા 750 વર્ષથી છે અને ચાલી આવતી છે. અને આ રેસમાં ઘોડા ભાગ લે છે 200થી 300 અને 100 પણ ઊંટ હોય છે.
આજે અમારો આજ 762મો વર્ષ છે. આ વખતે રાઠોડ દલપતસિંહ જેણાજીનો વારો હતો. 250થી 300 ઘોડા હતા. આ આખા ગોમે થઈને ચારે પાટીવાળાને બખ્તર ધારણ કરાયું અને ત્યાં જઈને નકળંગ ભગવાને પાજે લાગ્યા, તોરણ માતાએ પજે લાગી, છેલ્લે ભેરવે આવ્યા. ભેરવે આવીને સીધા પાલડી ગયા, પાલડી તેલ પુરાયું અને જઈને પેપળું જ્યાં અશ્વદોડ કરાવી ત્યાં ઠાકોરવાસમાં એમનો વાહો કર્યો. વળતે દાડો ઉગે અહીંયા આવ્યા ત્યારે લાખોની જનમેદની ઉમટી પડી, પણ ત્યાં છતાંય આજે કોઈ બંદોબસ્ત જેવી વસ્તુ નથી. ખાસ મતલબ એ તો વર્ષોનું પરંપરાગત જે બેનની ચૂંદડી આપવા જતા રહેલા હતા એ વચન વર્ષોથી નિભાવતા આવેલા છે.